દહ બાર ગાંડા રાતે એક દી ભેગા થઈ ગયા, નોખા નોખાથી નીકળી ગયા છે અને ગામના ચોકમાં ભેગા થયા. અને ગાંડા ભેગા થયા ત્યાં પછી મજા ઓર પ્રકારની હોય. હા, બે ગાંડા નીકળ્યા હોય તો માણસ બે બાર ગાંડા ઊભા હોય ત્યાં નીકળે કોઈ. એ રોડ તો નવ વાગ્યાનું બંધ થઈ ગયો. બારક વાગ્યા ને તો વાતું કરતા કરતા એક ગાંડો બધાને કે હાલો નહીં કે આપણે બિલ્ડિંગ બિલ્ડિંગ રમી. કે બિલ્ડિંગ કેવી રીતે? કે આપણે ઉપરા ઉપર ઊભા રહી જાય એટલે બાર માળની બિલ્ડિંગ ગણાય, ફ્લેટ. હા, તો એ તો એ સર્કલ પાસે ઊભા રહ્યા, તો ઉપરા ઉપર બાર જણા આમ ઊભા રહ્યા ને બારે બાર ગાંડા ને એમાં પોલીસ વાળાની ગાડી નીકળી. તો જમા જમાદાર સાહેબે હળી મૂકીને જે નીચે ઊભો હતો ને એ ગાંડાના નરામાં દંડો માર્યો. તો વળી ઉપરથી ગાંડો શું કે છે, એટલે કોણ બંગલાની બારી ખખડાવે છે? વયસમાં તો એ બારીનો દીકરો થામા એ કે હમણાં હેઠું પડશે, ભૂકંપ આવ્યો ભૂકંપ. અને બારે.